અમદાવાદથી ખુશહાલ સમાચાર મળી આવ્યા છે કે આવતા પચીસ જુલાઈ બે હજાર પચીસથી શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ રહી છે અને તેને અનુસરી Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે એએમટીએસ દ્વારા વિશેષ મંદિર યાત્રા બસ સેવા શરૂ કરવામાં આવશે. દરેક દિવસે સવારે આઠ પંદર કલાકે શરૂ થતી આ સેવા સાંજે ચાર પિસ્તાલીસ સુધી કાર્યરત રહેશે અને તેમાં શ્રદ્ધાળુઓને આઠથી દસ પ્રસિદ્ધ મંદિરોની મુલાકાત કરાવવામાં આવશે. બસની બુકિંગ વ્યવસ્થા લાલ દરવાજા, સારંગપુર, વાડજ અને મણિનગર ટર્મિનલ પર ઉપલબ્ધ રહેશે. કુલ એંસી બસો સેવા આપશે, જેમાં દરેક બસમાં ત્રીસ યાત્રિકો મુસાફરી કરી શકશે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હદમાં રહેતા યાત્રિકો માટે ભાડું રૂપિયા ત્રણ હજાર નિર્ધારિત કરાયું છે, જ્યારે શહેરની બહારના માટે પાંચ હજાર રાખવામાં આવ્યું છે. શહેર બહારના યાત્રિકો માટે સંપત્તિ કરનો પુરાવો ફરજિયાત રહેશે અને ગયા વર્ષે આ સેવાનો લાભ એક લાખથી વધુ શ્રદ્ધાળુઓએ લીધો હતો. ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને કારણે આ વર્ષે અડાલજના ત્રિમંદિરને ટૂરમાંથી અલગ રાખવામાં આવ્યું છે.